નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. મિત્રો, Guru Purnima અને જીવનમાં ગુરુનું શું મહત્વ છે અને ગુરુની વ્યાખ્યા શું હોઈ શકે, ખાસ કરીને શિક્ષણમાં ગુરુની ભૂમિકા શું હોય છે તે વિશેની જાણકારી આજે મેળવીશું જાણીતી સ્કૂલ સ્કૂમ અને તેના પ્રિન્સિપાલ અમિત દેસાઈ સાથે.
ગુરુમાં ગુરુ શબ્દના વિશાળતાને પ્રતિપેક્ષમાં આપણે જોઈએ તો ગુ એટલે અંધકાર અને ર એટલે તમને પ્રકાશિત જગ્યા પર લઈ જનાર વ્યક્તિ. એટલે ગુરુ એ આપણને અંધકારમાંથી પ્રકાશમાં લઈ જનાર વ્યક્તિ છે. ગુરુના એક વિશાળ અર્થમાં આપણે લઈએ તો જ્યાંથી આપણને જે શીખવા મળે છે એ આપણા ગુરુ. કોઈ પણ નાની વાત તમે કોઈની પાસેથી શીખો છો એને એ જ ક્ષણે તમારે ગુરુ માની લેવાના. જે પણ વાત શીખો છો એ વાત તમને જીવન પર્યંત યાદ રહેવાની છે, તો એ તમારા ગુરુ. ગુરુ સ્વીકારવા માટે આપણે એટલા ખુલ્લા હૃદયના રહેવું પડશે કે જેની પાસેથી જ્યાં જે શીખીએ છીએ એને આપણે ગુરુ તરીકે સ્થાપ.
Guru Purnimana પાવન પર્વ નિમિત્તે અમદાવાદ શહેરની જાણીતી શિક્ષણ સંસ્થા સ્કૂમ સંકુલમાં આચાર્ય વંદના અને ગુરુસ્થાને બિરાજતા શિક્ષકો એટલે કે ગુરુજનોનું પૂજન કરવામાં આવ્યું. વર્ષોથી ચાલી આવતી આ પરંપરાને આજના યુગમાં પણ એ જ પ્રમાણે પાદુકા પૂજન તેમજ ગુરુપૂજનની સાથે સાથે ગુરુવંદના કરીને ઉજવણી કરવામાં આવી. અમદાવાદ જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા શાળાઓમાં વેદવ્યાસજીના જન્મદિવસને ગુરુપૂજન કાર્યક્રમ યોજીને ગુરુ શિષ્યની પરંપરા શાળાઓના બાળકોમાં સંસ્કારનું સિંચન થાય તે હેતુથી પરિપત્ર પાઠવવામાં આવ્યો હતો, જે અંતર્ગત અમદાવાદ શહેર સહિત જિલ્લામાં ઠેર ઠેર આ પર્વની ઉજવણી કરવામાં આવી.
અત્યારે જ્યારે વાત થાય છે શિક્ષકની ભૂમિકાની, તો પ્રથમ તો બાળકના ગુરુ માતા પિતા છે. મા એ 100 શિક્ષક બરાબર છે. માતા પિતા જે કેળવણી આપે છે એ સંસારમાં નિસ્વાર્થ ભાવે આપણે કેવી રીતે બધી જ મુશ્કેલીઓમાંથી બહાર નીકળીએ એ કેળવણી છે. પણ જ્યારે શિક્ષકની વાત આવે છે, પાપા પગલી ભરતા આપણે નર્સરીમાં જ્યારે સ્કૂલના પગથિયાં ચડીએ છીએ, ખબર નથી હોતી કે ક્યાં કેવી રીતે આપણે પેન્સિલ પકડવી અને ક્યાં કેવી રીતે બેસવું, ક્યાં કેવી રીતે લાઇનમાં ચાલવું, આ બધું જ શિક્ષક શીખવે છે. શિક્ષકને ગુરુ તરીકેની જવાબદારી જે આપી છે તે શિક્ષક ખૂબ સારી રીતે નિભાવી શકે તે માટે શિક્ષકનો પણ એટલો જ સમર્પિત ભાવ જરૂરી છે. વિદ્યાર્થી જ્યારે શિક્ષકને ગુરુ ભાવે, શિષ્ય ભાવે સ્વીકારે છે ત્યારે શિક્ષકને પણ પ્રોત્સાહન મળે છે કે મારે જેને કેળવણી આપવાની છે એ વિદ્યાર્થી એટલું જ સમર્પિત રહીને હું જે શીખવું છું એ સરસ રીતે શીખવે છે. આજના જમાનામાં, આજના સમયમાં બહારના એટલા બધા પરિબળો છે કે વિદ્યાર્થી માનસ એમાં આવી જાય છે અને એ ક્યારે ક્યાં શું શીખી લે છે એ માતા પિતાને પણ ખબર નથી હોતી. શિક્ષક આ જવાબદારી નિભાવે છે અને બાળકને ફક્ત અભ્યાસક્રમ નહીં પણ સદવિદ્યા શીખવવાની જવાબદારી ઉઠાવે છે, ફરજ.
ગુરુ ગોવિંદ દોઉ ખડે કિસકો લાગુ પાય, બલિહારી ગુરુ આપકી ગોવિંદ દિયો બતાય. ભારતીય પરંપરામાં ગુરુને દેવો જેવા સ્થાને બેસાડવામાં આવેલા છે. સદીઓથી ભારત વર્ષમાં ગુરુ પૂર્ણિમાના દિવસે ગુરુનું પૂજન કરીને તેમના પ્રત્યે ઋણ અદા કરવાની પરંપરા ચાલી આવે છે. ગુરુઓનું પૂજન કરી વર્ષોથી ચાલી આવતી પરંપરાને અકબંધ રાખવાનો સિલસિલો યથાવત રહ્યો છે.
એટલે Guru Purnima, ભગવાન કૃષ્ણ દ્વૈપાયન વેદ વ્યાસની જન્મ જયંતિ. મનુષ્યના જીવનમાં કોઈ પણ ક્ષેત્રે કાર્ય સિદ્ધ કરવું હોય તો ગુરુની જરૂર પડે, ભલે ને તે આધ્યાત્મિક ક્ષેત્ર, સામાજિક ક્ષેત્ર કે શૈક્ષણિક ક્ષેત્ર હોય, પણ ગુરુ વગર કોઈ કામ શીખી શકાતું નથી. સાદા અર્થમાં કહું તો ગુરુ એટલે શીખવનાર. જેમ પારસમણી લોઢાને સોનું બનાવે છે, તેમ સાચા ગુરુ પોતાના શિષ્યને સાચું જ્ઞાન આપી ઈશ્વર સુધી.
શિક્ષક દ્વારા આપવામાં આવતું જ્ઞાન વિદ્યાર્થીઓને પણ પ્રાપ્ત થઈ શકે તેમજ તેમનું મહત્વ સમજાય અને સંસ્કારોનું સિંચન ભૂલકાઓ પ્રાપ્ત કરી શકે તે માટે આચાર્ય વંદના અને ગુરુપૂજન કાર્યક્રમ શાળામાં યોજાયો હતો.
માતા પિતા પણ છે, તો એમને પણ આપણે ગુરુ માની શકીએ છીએ. એટલે ગુરુની જે વિશાળતા છે એને હૃદયમાં આપણે સ્વીકારવાની છે અને એમની પાસેથી શીખીએ એટલે એ આપણા ગુરુ. ગુરુની વિશાળતા એને સમજીએ તો આધ્યાત્મિક રીતે જો વાત કરું તો સદવિદ્યા જે આપણને શીખવે છે, કબીરનો દોહો છે ને કે ગુરુ ગોવિંદ દોનો ખડે કાકો લાગુ પાય. આપણે પસંદગી કરવાની છે તો એમ થાય કે ગુરુને પગે લાગુ કે ગોવિંદને પ્રણામ કરું, પણ અહીં ગોવિંદ સુધી પહોંચવા માટે તો ગુરુની જરૂર પડે છે. ગુરુની સદવિદ્યા હશે, ગુરુના આશીર્વાદ હશે તો ગોવિંદ સુધી પહોંચવાનો રસ્તો ખૂબ સરળ.
આ પ્રસંગે ગુરુનો મહિમા અને ગુરુ દક્ષિણાનું મહત્વ સમજી શકે તે પ્રવચન આપીને આ દિનની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો.